નહીં આવે. દસમામાં 90%થી ઉપર લાવો તો જ ફોન આવશે, બાકી ફોન આવશે નહીં.
એવું ના હોય કોઈ. આ તો ચાલ થયું તું જેવું નહીં.
જોરદાર ભૂખ લાગી.
આ દાળ છે ને, એટલે આ કેમેરો આપણો બગડ્યો, કેમેરો બગડી ગયો.
તો વરાળું આવ્યું ને, બાકી ચોખ્ખો જ છે.
હવે આ વરાળ આવી ને એટલે.
એ ક્યાં? 4 વાગવા આવ્યા છીએ, હવે બ્લોગ ચાલુ કરીએ છીએ. તો મિત્રના પપ્પા સવારની ચા પી લીધી, બપોરનું જમવાનું જમી લીધું અને હવે બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ, નહીં?
જબરથી થયું એટલે બ્લોગને કન્ટિન્યુ નતો કર્યો.
હા,
બપોરનું ઊંઘીએ લીધું.
એટલે જ કહું છું કે હવે આજના ટાઈમે બ્લોગ ચાલુ કરીએ છીએ. આજ તો મિતુભાઈને સ્કૂલમાં
આજે થયું જેવું એટલે
હું તું આજે.
બિહારમાં તમે એલાર્મ વાગે જાગ્યો અને પછી પાછો તમે હુઈ ગયો, એટલે પછી મારી ઊંઘી જમ, મને ખબર જ નહીં કે તમે ઊંઘી જશો.
હા, એવું.
અને 5:30 જ મારી આંખ ખુલી એટલે તમને ઉઠાડે, હું એ જાતે ઉઠી, પછી તમે બધું કરી આપ્યું, મોડું થઈ ગયું.
કશું કરી, આજ તો ખાસ બધું મોડ થઈ ગયું ભાઈ. થોડું ઘણું બીજું કામ હતું એટલે આપણે બ્લોગ કન્ટિન્યુ કર્યો નતો, એટલે હવે સ્ટાર્ટ કરીએ છીએ આપણે બ્લોગ. તો જોઈએ છીએ હવે આગળ હું હું કામ કરીએ. તો અત્યારે ચા મૂકીએ આપણે. ચા મૂકવાની તૈયારી તો થઈ જ જીતી, પણ આ તો પછી એકદમ એમ થયું કે લાઈ આપણે બ્લોગ બનાવીએ હવે, જેમ કે ગાઈસ કાલે રાહ જોશે તો આપણે બ્લોગ શું મૂકીશું, એટલે બ્લોગ બનાવવાનું ચાલુ કરીશ હવે અત્યારે આપણે. તો મિત્રાજના પપ્પા તો શું કરો છો? ચા લઈને નીચે જવાનું છે, નીચે અત્યારે ના જતા હો. મિત્રાજના પપ્પા નીચે જતા હતા, આપણે ના પાડી કે ચા લઈને જવાનું છે, એટલે પછી અમને થોડી વાર રહીને જશે. ઓય, કેવું રહ્યું બે દાડા ફરવાનું? હે, થાક લાગે? જો એમના તો થાક લાગી ગયો છે. અને હવે આપણે ચા મૂકી દઈએ. તો આપણી ચા થઈ ગઈ છે, હવે ચા આપણે પી લઈએ. ચા પીને પછી મોડેથી હજુ થોડીક વાર રહીને પાછો બીજો બ્લોગ કન્ટિન્યુ કરીશું, ચમ કે હાલ ચા પી લઈએ પહેલાં. ચા પીએ તો મૂડ આવે, મૂડ આવે તો બ્લોગ બનાવવાની ઈચ્છા થાય, એટલે ચા પીને પછી આપણે બ્લોગ બનાવ્યું. શું
તો ગાઈસ, આપણે મમ્મી આજે બ્લોગની મોડલ શરૂઆત કરી ત્યાં. જો અત્યારે મમ્મી શું કામ કરતા છે? મમ્મી, ચલ લુગડો અત્યારે
એટલે લુગડા ધોયેલા છે, આ તો ભેગા છે ને, તો ધાબા પરથી લાગી છે ને.
બેનો તો લાગતો જ નહીં, બેનો તો લાગતો જ નહીં.
હું હા, એટલે વાયા કરો ને એટલે પંખાના વાયરેથી છે ને બેટા ફૂંકાઈ જાય, બીજું કોઈ
હા, અને આ કપડાં કેટલા દિવસનો છે? કેટલા દિવસનો?
કાલનો આજનો,
ના, આ કાલનો ના આજનો વધારે છે, ટાઈમ થઈ ગયો.
કાલના આજનો જ છે બેટા.
એવું છે? હા હા હા
જો પરમ દિવસ આપણે જ્યો ને, એટલે જતી વખત બદલ્યો તો બધા કપડો, એટલે એ રહ્યો.
હા.
અને કાલે આવી ના આવ્યો એ
અને પપ્પા જતા રે? પપ્પા જતા એ તે ચો જ્યાં?
ખબર નહીં.
કોમ માટે જ્યાં છે આપણને તો કે નહીં.
હું એ લખીને ઊભો થયો બી હાલ. ટ્યુશનનું કાલે આપણે શનિવારે નહોતો ગયો ને, તે રિલેશન કરી દીધું. એટલે હવે ટ્યુશનનો ટાઈમ થયો છે, એટલે હવે આપણે ટ્યુશન જઈએ.
પરમ દિવસ કાલ રાત્રે હોજે આવીને ના આવ્યો આપણે. બરોબર. પછી પરમ દિવસનો કપડો અને કાલ હોજે પહેરવા, એટલે ચલો ત્રણ ત્રણ જોડી કપડો થાય ના થાય? સાચું કે?
હવ હવ.
હા, તો પછી તમે કહેશો ના હોય.
ના ના, થાય ને એટલો તો. તે મોમાં ઘેર છે, મજા આવી કે ના આવી?
ના, અમે આપણે મજા આવી.
હા.
મને તો મજા આવી હતી, આવવાની ઈચ્છા કરી હતી. એ તો મારું આમ પેલું એ છે, ખબર છે, હું નાનપણથી મોટી જ તો થયેલી હતી.
હમ હમ.
એટલે મને તો મજા જ આવે ને, તમને ના આવે કદાચ. તારા પપ્પાનું ઓછી મૂડ હતું ને કે?
પપ્પાનું મૂડ તો હતું જ ને, ચમ નતું?
એમ નહીં કહેતી પણ આમ તારા પપ્પાનું ઓછી મજા આવે એમ.
તો હા, એ વાત સાચી, પપ્પાનું ઓછી મજા આવે ખરી.
જેમ કે અમારે તો બધા પેલું
તમારું ઘર જ નહીં આમ તો કહેવા જઈએ તો.
ઘર મારા પેલું પહેલેથી તો રહેલી ખરી ને બધું, એટલે લેડો ટ્યુશનનો ટાઈમ છે, તમે સ્કૂલ ટ્યુશન જાઓ.
એવું છે?
ઓવા હો.
નહીં તો નહીં ચાલે.
ના, નહીં ચાલો, ટ્યુશન ઉપડો.
હા, હવે આ તો ગાઈસ આપણે જઈએ હવે ટ્યુશન.
સ્મિતુભાઈ ટ્યુશન જઈને આવી ગયા છે ઘેર અને બહારનું વાતાવરણ તો બહુ મસ્ત છે. જો વાયરો બાયરો પવન બવન સરસ ચડ્યો છે. વાહ, કેટલું સરસ વાતાવરણ લાગે છે. અને મિત્તુભાઈ આવી ગયા છે હવે ઘરે. તો કેમ ઊંઘ્યા છે આપણે પૂછીએ. કેમ ઊંઘ્યા છો બેટા તમે?
ખાલી મારો ફોન લઈ આવો.
नहीं, फोन नहीं आएगा।
આ તૂટી ગયો છે, હું પાછા રે.
तो पसाड़ो, मुझे क्या। चलो, मित्राज ने फोन फेंक दिया लेकिन कवर ही फेंका है और मुझे बोला कि फोन फेंक दी।
તો હું ફોન લઈ આલો જો, આખો જૂનો ફોન થઈ ગયો જો.
તો
સ્વિચ ઓફ ખુલતું નહીં, ચાર્જિંગ નહીં થતું જો.
ના, ફોન નહીં આવે. 10મામાં 90%થી ઉપર લાવો તો જ ફોન આવશે, બાકી ફોન આવશે નહીં.
એવું ના હોય કોઈ. આ તો ચાર્જિંગ
ગાઈસ, સાચી વાત ને? મિત્રા 10મામાં 90% ઉપર લાવશે તો આપણે એનો ફોન લાવી આલીશું, બાકી આપણે ફોન એનો લાવી આલીશું नहीं।
એ નહીં, તો આ ફોનનું ચાર્જિંગ લઈ આવો.
नहीं, चार्जिंग भी नहीं आएगा ना, वो है उसमें चला लो।
નહીં થતું એમાં ચાર્જિંગ લઈ.
चलो। अन और खाने में क्या पकाया आज? दाल पकवान बनाए?
મને નહીં ખબર, તો મને ફોન લઈ આવો.
मैं क्या बोल रही हूँ, दाल पकवान बनाए? वो मैदे की लोटनी पूरी और दाल बनाए।
આવો. આવો ફોન મામ ભાઈ ફોન લઈ આવજો.
10वां में टकावारी सारी होनी चाहिए, फिर आएगा फोन, बाकी फोन आएगा नहीं आपका।
ના, એવું ના હોય.
नहीं, 70-80% मुझे नहीं चाहिए, मुझे तो 90% ऊपर ही चाहिए और नहीं चाहिए, आपको पता है।
એટલા જ આવી પડે.
નહીં. ઓર ગાઈસ, ઘરમાં તો બધું અત્યારે તો વ્યવસ્થિત છે, પણ હવે મિતુભાઈ આપણે ઘેર આવી ગયા છે, એટલે હું તમને એક કલાક પછી પાછો વ્લોગ ઉતારીને બતાવીશ કે મારા ઘરની હાલત કેવી થઈ જાય છે.
આ તો ચાર્જિંગ
એ સાચી વાત નહીં?
થઈ જાય તો હું બાકી
એ મિતુભાઈ, કેમ આવું કરો છો તમે?
ફોન કરો અમુક જ
મિતુભાઈ તો અમારા જોડે વાત કરતા કરતા બીવો છે, ચમ કે એમને ખબર છે કે મમ્મી બોલત નહીં, પણ આમ હું જોઉં ને તો એ રોવા લાગે, એટલે એ વાત કરે ને એના પહેલાં તો બીવો મારાથી. એટલે અત્યારે વાત કરે ને એ કમ્પ્લીટ આપણા જોડે, પણ આમ બી બી વાત કરતા હોય ને એવી રીતે વાત કરે છે. હા, જો મિતુભાઈનો ફોન ભાગી ગયો.
ડિસ્પ્લે બદલ.
મિતુભાઈનો ફોન પૂરેપૂરો આજે નવરો થઈ.
આ ડિસ્પ્લે જો, ડિસ્પ્લે બધું તૂટી ગયું છે પાછળ.
તમારો ફોન ભાગી ગયો, મારે તૂટી જ ગયો છે.
તૂટી ગયું તમારે તો હમણાં જ પપ્પા નવો લાયા.
મારે તો મારે ફોન મારે 4 વર્ષથી ફોન લાવી ગઈ, એક વર્ષ નહીં, 4 વર્ષથી. નવા નવી નીકળે ને તારનું ફોન લાવી હતી. કયો છે આપણે મારો ફોન? મને નોમે નહીં ખબર.
વિવો V23.
હા, વિવો V23 ઈ ફોન છે મારા જોડે. 4 વર્ષ થયો. જ્યારે નવા નવી લોન્ચ થયો તાને જ આપણે ફર્સ્ટ ફોન લાવ્યો હતો. અત્યારે તે મોડલ મળતું બી નહીં હોય ખાસ, ત્યારનો છે.
ના ના, મળે છે.
મળે છે? તમે ના પાડતા હતા ને વચ્ચે કે નહીં મળતું, એવું છે.
પપ્પાનું નહીં મળતું.
હમ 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 અને આ છે આપણું રસોડું, સરસ મજાનું.
વિવો V21 નહીં મળતું.
જો આપણે રસોઈની તૈયારી કરતો હતો અને મિતુભાઈ આવ્યા એટલે એમના જોડે થોડીક લવરી કરી. એમનો ફોન લેવો હતો તો ફોન તો મિતુભાઈના હાલ લાવી આપવાનો નહીં આપણે, એટલે ચલો હવે આપણે કરીશું રસોઈ. મિતુભાઈ,
બનાવજે બનાવ.
જો મિતુભાઈ તો આવી જશે બહાર. મિતુભાઈ હવે આપણા ઉપર થાય છે ગરમ થોડા થોડા, જેમ કે આપણે ફોનની ના પાડીને એટલે. સાચું ને? મિતુભાઈ પપ્પા તો હાલ લઈ આપવા તૈયાર છે કે હું હાલ ફોન લઈ આપું, પણ આપણે ના પાડીએ છીએ, જેમ કે આપણે અત્યારથી એમના ફોન લઈ આવીએ તો એમની લાઈફ બગડે, એટલે આપણે હાલ ફોન લઈ અપાય નહીં.
તમારે એક્ટિવા નહીં લાવવાનું.
અને આપણે એક્ટિવા લાવવાની કહીએ છીએ તો મિતુભાઈ એવું કહેતા કે તમે મને ફોન ના લઈ આપો, તમે તમને એક્ટિવા લઈએ. કંઈ વાંધો નહીં, એક્ટિવા વગર ચાલશે, બાકી ફોન લાવીએ અને એમની લાઈફ બગડે એવો ધંધો આપણે કરાય નહીં. તો ચલો હવે આપણે રસોઈ કરવા જઈએ.
તો ગાઈસ, આપણે તો મમ્મી જમવાનું બનાવ કહેતી હતી, તો જોઈએ દાળ પકવાન બનાયા કે ના બનાયા. મમ્મી, દાળ પકવાન બનાયા કે ના બનાયા?
બંધ રહો.
કાનાજી મોમાનજી ભૂત થવું છે. હમ એ દિવસ તો પણ થયું તું જેવું નહીં.
જોરદાર ભૂત.
આ દાળ છે ને, એટલે આ કેમેરો આપણો બગડ્યો, કેમેરો બગડી ગયો.
તો વરાળું આવ્યું ને, બાકી ચોખ્ખો જ છે કેમેરો.
હવે આ વરાળ આવી ને એટલે.
એ ક્યાં આપો?
લહણ ઉત્તર કે લહણ,
કે
ઉત્તર કે લહણ,
લસણ.
લસણ.
હવે પકવાન એકલા बनावाना रहा, तेरे पापा घर पे आ गए हैं, वो नीचे आएंगे तेरे पापा घर पे।
ચોસી અહીંયા જો પપ્પા આવે.
उसको सरप्राइज दिया आप, हमने उसको बताया नहीं है ना, तो दाल पकवान बना रहे हैं, तो उसको आप सरप्राइज देते हैं कि हम दाल पकवान बना रहे हैं।
હા, તો આવવા દે ઉપર હેડો.
ઓકે.
હા, પપ્પા ઉપર આવે એની રાહ જોઈએ. અંદર પંખો, ટીવી બધું ચાલુ છે. આપણે મિક્સરમાં આવી FF ના વિડીયો જોતા હતા. એમના લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો. એમને આગળ વધારજો. આપણા અંદરના જ છે એ. પપ્પા ઉપર જ આવી છે, આપણે જોઈએ. જો આવી જ છે, ઉપર જ આવી છે. પપ્પા વાંચે કોખે ખેંચાય છે, મેં ઓખે ખેંચાય છે. આવું કર્યું સોજી છે સોજી ગોકુળ. થોડું જોરથી ખાઓ, થોડું જોરથી ગાઓ મમ્મી, થોડું જોરથી ગાઓ. આ હું નહીં ગીત ગાઓ ને.
ઓ ગીત હોગો મને આવડતું
અત્યારે ગાયો એ ભજન.
નહીં આવડતું.
મમતાની મૂર્તિ રહી મારા હું આવા
નંદલાલાને માતા યશોદાજી સાંભળે, નંદલાલાને માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
ગોકુળમાં. પપ્પા આવી ગયા. પપ્પા
જી બોલો.
કઈ જગ્યાએ ગયા હતા?
બહાર કામ માટે ગયો તો.
એવું છે? અને અંદર તો આવો તો મને સરપ્રાઈઝ આલી દે.
સરપ્રાઈઝ આવવાની છે.
આ બધું જોઈને તમને કઈ લાગે છે ખૂબ બના છે?
ખબર નહીં પડતી હો ભાઈ.
દાળ પકવાન તમારે દાળ આ પેલી દાળ છો યાર.
રહી ગઈ
હું મમ્મી?
પૂરી.
ગોકુળ.
હા, પૂરી.
दाल पकवान
હા, ફરસી પૂરી.
ફરસી પૂરી.
उसको बोलते हैं दाल
દાળ પકવાન બનાવો
હા.
पकवान।
તો હજી મેં નહીં આવે.
कहाँ से मेर आए?
તાણા
હું ત્યારનો ગયો.
તે ચારનું થોડી ના બનાવાતું હશે.
तो आप गए थे, लेकिन मेरे घर पे काम नहीं था कुछ।
4 વાગે જતો, 5 વાગે જતો.
ટ્યુશન હું જોઈ એના તમે નતા ને ટ્યુશન જોઈ એના પછી કા.
4:30 बजे।
હા હા હા
હા.
તો મિતુભાઈ ટ્યુશન 5 વાગે, એના પછી તો મેં અડધો કલાક છે. અજવાઈ અજવાઈ
અજવાય.
તો અને અજવાઈ જ કે આપણે અજમો કહીએ.
હમ હમ. તમે ચો ગયા હતા?
ફરવા કઉ છું ખરી.
કોમ માટે જતો.
તારા પપ્પા હારીને જઈને આયા એમની આજે.
હમ
કાલે આપણને લઈને ગયા હતા ને આજે એકલા હારીને હારીને જઈ આયા.
હમ હમ.
જેમ કે મને ના ખબર હોય, પણ તાર માસીનો ફોન આવ્યો હતો ને એટલે ખબર પડી કે જીજાજી હારીમાં આવ્યા છીએ એમના ગુણ તમે શું, એટલે એકલા એકલા હારીને ફરી આવ્યા છે.
હા તો કે પપ્પા.
મારા કોમ હતું જે તો હું તારા મમ્મી કહીને ગયો હું આવું.
હા હા.
હા, એટલે તમે કોમ માટે જતા તો મને ખબર હતી, પણ શું કોમ માટે જે હોય તો તમે અમને કયો નહીં, એટલે અમને તો ખબર પડે. ચો જવાનું નહીં ને તો કીધું એટલું કીધું બહાર જઉં છું હું, એટલું કીધું તું. હા, વલાદ જે એવું એ મને ચો કીધું તું તમે કે હું વલાદ જઉં છું એમ. એટલે
હમ. હા તો ગાઈસ, આપણે દાળ પકવાન થાય એટલે આપણે બેસીએ. હું મય જમવા ને.
નાસ્તો કરવા દાળ પકવાન તો નાસ્તો થાય, જમવાનું તો થાય નહીં.
હા, દાળ પકવાન થાય એટલે આપણે નાસ્તો કરવા બેસીએ.
આજે બનાવવાનું રોટલો આખો બનાવી દીધો હોય તો અરે ત્રિકોણ બનાવી ના ચાલો મસ્ત.
પણ મોટા રોટલા જ નહીં ગમતી મને. એ મોટા રોટલા જ નહીં ગમતી, એવી નહીં ગમતી, આવી સારી લાગે.
હાવ.
નાની ત્રિકોણ
એ નહીં.
તે આ તો ચમ આટલી આટલી બનાવી નહીં બાબા પૂરીઓ?
વેરાયટી ના
હા, તો ચેવડી મોટી મોટી બનાવવાની, મોટી બનાવું
પૂરીઓ મોટી નહીં બનાવતી મમ્મી જ ના.
મોટી બનાવ, આવડી મોટી, પણ આ વખત નાની બનાવ,
છું પણ નાની એટલે બનાવી તો ચાલો મૂકી દીધું.
હા
આપણી બધી આખી પૂરી લઈને તો અડધી ખાઈને પછી અડધી મૂકી દે, અને ભલે બે ખાય પણ નાની નાની હોય તો ચાલે.
હા, એ વાત સાચી.
સાચું ખોટું મિત્ર? એટલે
બગડાય નહીં કશું નહીં.
આ મેદો છે, મેદો.
મેદો છે, મેદો જોઈએ કેવો લોબો થાય, જો કેવો લોબો દેખાય.
જો હું દેખાય છે, દેખાય છે હું અંદર મરચું છે, રહી છે,
રહી હોય, રહી હોય કોઈ જીરું એ ના હોય.
જીરું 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 જીરું.
અજમો નાખેલો છે,
તો આ અજમો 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 અજમો
હા,
અજમો નહીં સર.
અજમો છે.
અજમો અજમો. અને તું ઊંઘી જાય શું?
હા,
તો એવું કરું છું,
શું કરીએ?
મને તો ઊંઘ્યો હોય એવું લાગે છે. મને આ જમ જમ બધું બનાવવાનું તો પણ આવું બનવાનું ને આવે ને એટલે હાથ દુખી જાય છે.
આ લોટ તે ઘેર
એ સીધો રસ્તો બતાવ્યો,
પણ એવું જ નહીં ગમતું મને એટલે.
બરોબર. અમે ભૂલ કોની છે?
મારી તારા પપ્પા એમ કહેતો કે
હું આલે પણ રસ્તો.
જોરદાર સીધો શોર્ટ રસ્તો છે,
મોટો રોટલો કરીને ત્રિકોણ કરે, પણ અમે ત્રિકોણ કરવા જઈએ તો પૂરી પેલી થઈ જાય અને એવી ના મજા આવે, આવી ગોળ જ મજા આવે ને મિત્ર.
ના થાય.
હા, પણ આ રીત બનાવે, ગ્રાઉન્ડ જ બનાવે ને અત્યારે તો.
ડિઝાઇન પાડે ના ચાલો,
હા,
ડિઝાઇન પાડે સટાસટ પાડ ના ખોટો ટાઈમ બગડે.
પાર આવે પણ આ રીત બનાવાયા હતા તો.
કોક આવ્યું હોય તો આવી પૂરી હોય તો સારી એ લાગે.
અરે તમારે તો એ
કોક વખત આપણે આપવી હોય પેલી હારી.
હા, તો પછી આપણે એમાં કોક દોરવું પડે.
હા,
તમને જે ગમે એ સાચું.
બોલો બીજું ચમનું છો?
કશું નહીં, એટલે શાંતિથી.
કશું નહીં.
હે,
આ તો ગાઈસ આપણે
ખાવાનું થઈ ગયું છે, દાલ પકવાન બની ગયા છે. અને જો મિત્રાજના પપ્પા જમવા બેસી જશે. આપણી ડીશ મિત્રાજના પપ્પાએ તૈયાર કરી દીધી છે.
તમને દાળ પકવાન બતાવવાના જ આજે ભૂલી જાઓ તો મમ્મી જમવાનું એક આજે મસ્ત બને, પણ તમે દાળ પકવાન બતાવવાનું ભૂલી જાઓ ના ગાઈસ ને મમ્મી.
ચેવા બન્યા છે ચેવા તે પણ હું તો રહોડામાં હતી, તાર પપ્પા ડીશ તૈયાર કરતા હતા, મને ખબર નથી એટલે.
જો મરચો, ડુંગળી, સેવ.
હા, આપણી ઉપરથી ભભરી વાળી મસાલો
હા, મસ્ત લાગે છે ને દાલ પકવાન, સારા બન્યા છે, એક નંબર.
ફોટો પાડી લેવાનો.
સોનો હોટલમાં ખાતા ને એવા નહીં.
એવું છે. તો આપણે દાલ પકવાન બનાવી દીધી હતી અને હવે આપણે જમવા બેસીએ છીએ. મિત્રાજના પપ્પાએ આપણી ડીશ તો તૈયાર કરી દીધી છે. જો મિતુભાઈ તો હારા ભાયા લાગે. તો ગાઈસ, આપણે જમી લઈએ હવે. મમ્મી એમના નીચે આપી, આજે મમ્મી થોડા બીમાર થયા છે એટલે ઉપર આવ્યા નહીં, એટલે હવે આપણે એમને જમવાનું નીચે આપી દીધું અને હવે આપણે જમવા બેસીએ છીએ. તો ગાઈસ, આપણે જમી લીધું છે, વાસણ ઘસાઈ જશે. મિતુભાઈ ઊંઘી ગયા, મિત્રાજના પપ્પાએ ઊંઘવાની તૈયારી કરે છે. ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી.
તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ચેનલના સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, ગુડ નાઇટ, સપોર્ટ કરતા રહેજો.